નમસ્કાર દર્શક મિત્રો, આજે બે શબ્દો આમ આદમી પાર્ટીના નવનિર્વાચિત ધારાસભ્ય ભાઈ શ્રી ગોપાલ ઇટાલિયાને. ગોપાલ ઇટાલિયા ઉગતી યુવા પ્રતિભા છે. એમના જેવા ભણેલ ગણેલ, સમાજ સેવા માટે તત્પર યુવાનો વધુ ને વધુ જાહેર જીવનમાં આવે એમાં સમાજ જીવનનું હિત છે એવું હું માનું છું. અને એટલે એ પ્રતિભાઓ વેડફાય નહીં તેની સતત ચિંતા મને સતાવતી રહે છે. આજે જે વાત કહેવી છે મારે, મુદ્દો એવો છે કે અતિ સર્વત્ર વર્જે. ભાઈ ગોપાલ ઇટાલિયા વકીલ છે, ધારાસભ્ય પણ છે, પણ મર્યાદા વગરનું જીવન, નિર્બંધ જીવન એ વિનાશને નોતરે છે. ભેસાણમાં કોઈ બેનના ઘર આડે મૂકેલા બેલા હટાવવાનો પ્રશ્ન છે. પ્રજાસેવકે કોઈ પણ પ્રશ્ન એની સામે આવે ત્યારે લાગણીથી દોરાઈ ન જવું જોઈએ, એના બધા જ પાસાની તપાસ કરવી જોઈએ. નિર્ભય ન્યૂઝે જે સમાચાર મૂક્યા છે એ પ્રમાણે આ આખો મુદ્દો સબજુડિસ છે, એટલે ન્યાયાધીન છે. મામલતદાર શ્રી પાસે અને પ્રાંત ઓફિસર શ્રી પાસે પડતર છે અને આ ગેરકાયદેસર રીતે રસ્તો પાડ્યો હોવાનો આક્ષેપ છે. તેના સામે પોતાને ફરિયાદ મળી એટલે જગ્યાએ ધસી જવું, મામલતદાર અને તંત્ર માટે ગમે તેવા શબ્દો વાપરવા, એ મને લાગે છે કે લાંબી કારકિર્દી તરફ જેની નજર છે એવા યુવા ધારાસભ્યને શોભતું નથી, એના માટે યોગ્ય પણ નથી. અને એક વખતે તલવારમાં તલવાર મ્યાનમાંથી નીકળે એ ગુરખાની કુકરી જેવી છે કે એ પછી એ લોહી ચાખ્યા વગર પાછી જતી નથી. એમ તમે પ્રશ્નોનો અભ્યાસ કરીને એવા પ્રશ્ન હાથમાં લો કે જે પ્રશ્ન હાથમાં લીધા પછી ક્યાંય પારોઠના પગલાં ના ભરવા પડે. તમે એક જગ્યાએ પારોઠના પગલાં ભરશો તો બીજી દસ જગ્યાએ તમારા જેવા બીજા કોઈ ઉત્સાહી યુવકો કામ કરવા પ્રેરાયા હશે, એમને તકલીફ પડશે. અને સ્વાભાવિક રીતે જ ભારતીય જનતા પાર્ટીના સંગઠનના ઉપપ્રમુખે એના સામે પોતે જાતે મેદાનમાં ઉતરીને આખી વાતને વળાંક આપ્યો છે અને કહ્યું છે કે આ મુદ્દો માત્ર લોકપ્રિયતા ખાતર ચગાવાયો છે, ન્યાય માટે પડતર છે અને કોઈ પણ વ્યક્તિ સરમુખત્યાર નથી કે જે ન્યાયની પ્રક્રિયા પોતાના હાથમાં લઈ શકે અથવા તો વહીવટી તંત્રનું કામ પોતાના હાથમાં લઈ શકે. મને લાગે છે આ આખાય બનાવમાંથી ભેસાણના બેલા હટાવવાનો પ્રશ્ન હકારાત્મક રીતે ભાઈ ગોપાલ ઇટાલિયાએ જો કોઈ પદાર્થ પાઠ શીખવાનો હોય તો એ છે કે તમે પ્રજાના પ્રતિનિધિ છો, તમે કામ કરવા તત્પર છો, તમારી નિષ્ઠા બાબતમાં કોઈ શંકા નથી, તમારી આવડત બાબતમાં પણ કોઈ શંકા નથી, પણ ઉતાવળા સો બાવરા, ધીરા સો ગંભીર. તમે કોઈ પણ પ્રશ્ન તમારી સામે આવે ત્યારે એક વસ્તુ કરવાનું રાખો, એના દરેક પાસાનો અભ્યાસ કરો. આટલા વર્ષોથી આ કામ આ બેલા ત્યાંના ત્યાં રહ્યા છે, કોઈએ હટાવ્યા નથી, તેના પાછળનું શું કારણ છે તે જાણીએ તો વાત સરળ થઈ જાય. તો પછી એ લડાઈનો મુદ્દો ત્યાં સ્થળ ઉપર નહીં હોય. સ્થળ ઉપર તમે બેલા હટાવી દેશો તો પાછા મુકાઈ જશે ને પછી તમે ન્યાયની પ્રક્રિયામાં આડખલી રૂપ બન્યા છો, આક્ષેપ તમારા પર લાગશે, તમે બચાવની પરિસ્થિતિમાં મુકાશો. ત્યારે મેં હમણાં બીજો એક વિડીયો જોયો, ભાઈ રાજુ કરપડાનો, જિલ્લા શિક્ષણાધિકારી શ્રી ઓઝા સુરેન્દ્રનગરને એક બહાદુરગઢની હાઈસ્કૂલના પ્રશ્ને જે રીતે એમણે ભીંસમાં લીધા અને જે રીતે હકીકતો અને તથ્યો સાથે એમણે વાત કરી, મને લાગે છે કે જે રીતે જિલ્લા શિક્ષણાધિકારી ભાઈ રાજુ કપડાના કરપડાના શબ્દોના જવાબ, જે પ્રશ્નોના જવાબ આપતા હતા, એ સરકારમાં જિલ્લા શિક્ષણાધિકારીની કક્ષાએ આવા બોદા માણસો છે એની ચાડી ખાય છે. અને ત્યારે જ્યારે સામે પક્ષે માણસ બોદો છે ત્યારે તમે અભ્યાસ કરીને એને ભીસમાં લેશો તો એ દરેક વસ્તુમાં, જે જે વસ્તુમાં રાજુએ એમને કહ્યું વસ્તુમાં દરેકમાં એણે શરણાગતિ સ્વીકારી કે ના, આ બરાબર છે, આ આચાર્ય જતા જ નથી. વગર ત્રણ વર્ષ કરતા વધારે સમયથી હાઈસ્કૂલમાં વગર ગયે એમને પગાર એમના ખાતામાં જમા થાય છે. શાળા બંધાઈ જ નથી, કોઈ ભણતા જ જાહેર કાર્ય માટે બંધાયેલા બિલ્ડિંગમાં ધોરણ નવ ને દસ બેસે છે અને આચાર્યશ્રી તો પોતાના ઘરે જ રાખે છે માસ્ટર. એક એક step by step by step જે રીતે ભાઈ raju karpadaએ આ આખા કિસ્સામાં પરિસ્થિતિ સપાટી પર લાવતું આખું ધીરજપૂર્વકનું કામ કર્યું છે, કાબેલે તારીફ છે. અને આ જ કામ લાંબા ગાળે પરિણામલક્ષી બને છે. ત્યારે આ બધી આપણી યુવા પ્રતિભાઓ છે, ભાઈ raju karpada હોય કે gopal italia હોય કે અન્ય કોઈ, વધારે ને વધારે યુવા પ્રતિભાઓ, સ્વચ્છ પ્રતિભાઓ, ભણેલ ગણેલ પ્રતિભાઓ જાહેર જીવનમાં આવે તો જ લોકશાહી સાર્થક બનશે. લોકશાહીને આપણે ઘેટાશાહીમાં પરિવર્તિત કરીને મૂકી દીધી છે. ભારતીય જનતા પાર્ટીના શાસનમાં જે કહેવામાં આવે તે જ કરવાનું, પોતાનો કોઈ મત હોઈ જ ન શકે, એના કાર્યકરો દોડતા રહે અને બહારથી આવેલા કાર્યકરોને પદની લાણી કરવામાં આવે, આવું બધું બનવા માંડ્યું છે. તે કોંગ્રેસ સારી સ્થિતિમાં છે એવું કહેવા નથી માંગતો, કોંગ્રેસે પણ આત્મમંથન કરવાની જરૂર છે. ઓગણીસો ને એંશીમાં જ્યારથી સેવાદળની પડતી થઈ, આ સેવાદળ એટલે આજે કોંગ્રેસમાં જે સ્વરૂપે છે એ સેવાદળની વાત નથી કરતો, મૂળ સ્વરૂપે સેવાદળ મેં જોયું છે. સેવાદળના જે સ્વયંસેવકો હતા ગામડે ગામડે ફેલાયેલા હતા, એ મારા ગામમાં પણ આવતા, રમતો રમાડતા, અંતકડી રમાડતા, ગાંધીના ગીતો ગવરાવતા, રૂમાંથી પૂણી બનાવતા શીખવાડતા, કાંતણકામ શીખવાડતા, અને એ રીતે યુવા વિચારોમાં બાળ બાલ્યાવસ્થાથી ગાંધી વિચારનું વાવેતર થતું. જ્યાં સુધી સેવાદળની આ પ્રકારની કાર્યવાહીવાળી સંસ્થા સજીવન હતી જ્યાં સુધી એ કાર્યરત હતી ત્યાં સુધી કોંગ્રેસનો સૂર્ય સોળે કળાએ તપતો હતો. કોણ જાણે કેમ કોંગ્રેસના કેટલાક સર્વે સર્વના મનમાં આ સેવાદળ સંસ્થા કોંગ્રેસ તરફી છે અને મોરારજીભાઈ દેસાઈના તરફ એનો ઝોક છે એવું ઘૂસી ગયું અને સેવાદળની ગોર ખોદાઈ ગઈ. અત્યારે પણ કોંગ્રેસમાં સેવાદળ છે, મને ખબર છે કે પાર્ટીના સભ્ય તરીકે ભાઈ લાલજીભાઈ દેસાઈ અખિલ ભારતીય કક્ષાએ એના અધિકારી છે, તે પણ જાણું છું. પણ જે સેવાદળની પ્રવૃત્તિઓ ચાલતી હતી, ઘર ઘર સુધી પહોંચતી હતી, બાળકોમાં જે ગાંધી વિચારનું વાવેતર કરતી હતી, ખાદી વિશે જે બાળકોને વિચારતા કરતા પ્રેરતી હતી, જે રેંટીઓ કાંતતા શીખવાડતી હતી, પૂણી લોટતા શીખવાડતી હતી, શાળ ચલાવતા શીખવાડતી હતી, ગાંધી ગીતો ગાઈ અને આઝાદીનો મહિમા કરતા શીખવાડતી હતી, એ સેવાદળ આજે નથી. આજે સેવાદળ માત્ર વિધિ વિધાન પૂરતું મર્યાદિત થઈ ગયું છે. ધ્વજવંદન કરવાનું કે કોઈ અધિકારીઓ આવે ત્યારે એને ગાર્ડ ઓફ ઓનર આપવાનું કામ કરીને સેવાદળ સંતોષ માને, એનાથી કોંગ્રેસ પુનર્જીવિત નહીં થાય. પરિણામ એ આવે છે કે મતદાનના દિવસે કોંગ્રેસને બૂથ પર બેસવા માટે કાર્યકરો મળતા નથી. જ્યારે ભારતીય જનતા પાર્ટીએ છેક કાર્યકર સુધી જવાનો અભિગમ અપનાવ્યો, હવે એમાં પણ ઘરમાં બેસીને પેજ પ્રમુખો બનાવતા થયા છે, એ હવે પડતીના પંથે જઈ રહ્યું છે. પણ જ્યાં સુધી કાર્યકરોમાં ભારતીય જનતા પાર્ટી કાર્યકરો થકી ઘર ઘર સુધી પહોંચી, ભારતીય જનતા પાર્ટીનો ઉદય થયો અને ઓગણીસો પંચ્યાસીમાં લોકસભામાં બે સીટ મેળવનાર ભારતીય જનતા પાર્ટીની નરેન્દ્ર મોદીના વડપણ હેઠળની સરકાર છેલ્લા દસ વર્ષ કરતા વધુ સમયથી આજે કેન્દ્રમાં સત્તા સ્થાને છે, ગુજરાતમાં પણ સતત ભારતીય જનતા પાર્ટીનું શાસન ઓગણીસો પંચાણું પછી ચાલુ રહ્યું છે. આ પ્રભાવ શેનો છે? પ્રભાવ અભ્યાસ કરી, પ્રશ્નોની જાણકારી મેળવી, સંબંધિત કાયદાઓની જાણકારી મેળવી, મામલતદાર શું કરવાનો હતો, અધિકારી શું કરવાનો હતો, એ આવીને શું ઉપાડવાનો હતો, આપણે ઉચકીને ફેંકી દેવાનો, નાયબ કલેક્ટર, આ બોલવું સરળ છે. વિવેક એ તમારી ઠંડી તાકાતનો સૂચક છે. કનૈયાલાલ મુનશીની એક નવલકથા છે ગુજરાતનો નાથ. બીજી નવલકથા છે પાટણની પ્રભુતા. આ પાટણની પ્રભુતામાં નહીં પણ ગુજરાતના નાથ નવલકથામાં કાક અને મુંજાલ અને કીર્તિદેવ વચ્ચેનો એક સંવાદ મૂક્યો છે.
ગઝની ચડી આવવાનો છે એવી જાસૂસો ખબર લાવે છે. માળવા એટલે અવંતી અને પાટણને વેર છે, પેઢીઓ જૂના વેર છે. યશોવર્માને હરાવીને સિદ્ધરાજ જયસિંહ પાટણ લાવીને પાંજરામાં બેસાડીને ફેરવ્યો હતો. એ અવંતી અને પાટણ વચ્ચેના સંબંધો છે. પણ અવંતીનો મહાઅમાત્ય કીર્તિદેવ ડાયો છે, યુવાન છે, તરવરીયો છે. એને લાગે છે કે એકલા અવંતીનું પણ ગજનીને રોકવાનું ગજુ નથી, એકલા પાટણનું પણ ગજનીને રોકવાનું ગજુ નથી, બે ભેગા થાય તો જ રોકી શકે. એટલે સંધિ વાર્તા માટે પાટણ આવે છે. પાટણના મહામાત્ય મુંજાલ ખડ્ડુસ છે અને રાજકારણમાં આ ખડ્ડુસો જેટલું નુકસાન કરે છે તેટલું નુકસાન બીજું કોઈ નથી કરતું. એક વખતે બની બેઠેલી કોકના આજુબાજુ પોતાની દિવાલ ચણી લીધી, પછી બીજો કોઈ અંદર જઈ જ ન શકે, એ બનાવો નવા નથી આપણે. હમણાં જ કેરળનો એક પ્રકરણ ખૂબ ગાજ્યું છે. તો કીર્તિદેવ મુંજાલ સામે આ દરખાસ્ત મૂકે છે અને મુંજાલને એવું લાગે છે કે એ સમયે અવંતી બળવાન છે એટલે દરખાસ્ત તોડી પાડે છે. કીર્તિદેવ યુવાન છે, એનું લોહી ગરમ થઈ ઉઠે છે અને કહે છે, પાણી ઉપરનો કાબુ ચૂકે છે, કહે છે કે હું એવા દિવસો જોઉં છું જ્યારે પાટણના યુવક યુવતીઓ ગઝનીના બજારમાં વેચાતા હશે. મુંજાલ એને સામો જવાબ આપે છે કે તમને ખબર છે, તમે દૂત ન હોત તો તમારા આ ઉચ્ચારણો બદલ હું તમને કેદમાં નાખી શક્યો હોત. કીર્તિદેવ એને સામે પૂછે છે, તમે મને ધમકી આપો છો? અને ત્યારે મુંજાલે જે કહ્યું છે, ભાઈ gopal italia અને raju karpada ધ્યાનમાં રાખવા જેવું છે. ધમકી તો જેનામાં શક્તિ અને સામર્થ્ય નથી તે આપે છે, મારી પાસે તો બેઉ છે. તમે પ્રશ્નના મૂળમાં જાઓ. જે રીતે જિલ્લા શિક્ષણાધિકારી ઓઝાને ભીંસમાં લીધા raju કરપડાએ, એ જ સાચી પદ્ધતિ છે. એલફેલ ન બોલાય. ધારાસભ્ય તમે બનો છો એટલે એક જવાબદાર જગ્યા પર છો તમે. એકસો ને બ્યાસી ધારાસભ્યો આખા ગુજરાતની પ્રજાનું પ્રતિનિધિત્વ કરો છો. ધારાસભ્ય બન્યા પછી તમે માત્ર તમારા મત વિસ્તારના ધારાસભ્ય રહેતા નથી, તમે ગુજરાતના ધારાસભ્ય બનો છો. અને ત્યારે સરકારનું જે વહીવટી તંત્ર જે તમને હવે જવાબદાર છે, કારણ કે તમે જ સરકાર છો, વિપક્ષ રૂપે કે સત્તાધારી પક્ષ રૂપે, એના માટે અપમાનજનક શબ્દો ન બોલાય, વિવેક ભંગ ન થાય, એને અપમાનિત ન કરાય, એ હથિયારને બૂઠું ન કરી નખાય. આ વાતની ભાઈ ગોપાલ ઇટાલિયાએ થોડીક તકલીફ પડશે, પણ શિખામણ લેવી પડશે.
અને એ લે તો એમનું ભવિષ્ય ઉજળું છે. અને મને રસ છે gopal italia, raju karpada, chaitar vasava જેવી યુવા પ્રતિભાઓ, સ્વચ્છ પ્રતિભાઓ, સક્ષમ પ્રતિભાઓ, ભણેલ ગણેલ પ્રતિભાઓ ગુજરાતના જાહેર જીવનમાં આવે. અને આજે જે રીતે પ્રજાના પ્રતિનિધિ બાપડો બિચારો થઈને વિધાનસભામાં બેસી રહે છે, એની પાસે કોઈ અધિકાર નથી, મંત્રીઓનું કીધું કશું થતું નથી, મંત્રીઓ શોભાના ગાંઠિયા જેવા છે એવું લોકો કહે છે, હું નથી કહેતો. અધિકારી કરે તેમ થાય. કોઈકે તો મને બે પંક્તિઓ કહેલી કે કલેક્ટર કકળાટ કરે, કલેક્ટર કકળાટ કરે ને મામલતદાર મુંજાય, સર્કલ બચારો શું કરે, તલાટી કરે તે થાય. આ અધિકારી રાજ્યનું એક ઉદાહરણ છે. અને આ જ તંત્ર પાસેથી કામ લેવાનું છે, તંત્રને તોડી નાખીને નહીં, તંત્રને યોગ્ય તે કાયદાઓની અમલવારી માટે બાધ્ય કરીને એને તમારા અધિકારોની ધાક હોવી જોઈએ, પણ એ ધાક એ બાહુબલીની ધાક ના હોઈ શકે. હું આવીને આમ કરી નાખીશ, કેટલી જગ્યાએ જશો તમે? કાયદા કાયદાનું કામ કરવું જોઈએ. મારા રાજ્યકક્ષાના મંત્રી નાગરિક પુરવઠા ખાતાના ગુજરાતના વેપારીઓ ઉપર, પેટ્રોલ પંપો ઉપર બેફામ દરોડા પાડતા હતા. નાનો અમથો બનાવ હોય તો કાળા બજાર વિરોધી ધારા નીચે, પીબીએમ નીચે ધકેલી દેતા હતા. મને એના ઉપર જ્યારે કેબિનેટ મંત્રી તરીકે મૂકવામાં આવ્યો ત્યારે પત્રકાર મિત્રોએ મને પૂછેલું કે હવે તમે આ બધું રેડ પાડવાનું ને બધું ચાલુ રાખશો? મેં કહ્યું ભાઈ, સરેરાશ ગુજરાતી મહાજન છે, વેપારી છે, એની ઇજ્જત આબરૂને હું સલામ કરું છું, પણ ખોટું કોઈ કરતો હશે તો નહીં ચાલે. એમાં મંત્રીએ કંઈ જ કરવાનું નથી હોતું, કાયદો કાયદાનું કામ કરશે. આ જવાબમાં બધું આવી ગયું. અને મારા નાગરિક પુરવઠા મંત્રી તરીકેના કાર્યકાળ દરમિયાન રેશનિંગની દુકાનોએ લાઈનો લાગતી બંધ થઈ ગઈ. કામ આજે પણ સરકારી તંત્રને કરવું છે. સરકારી તંત્રમાં પણ એવા અધિકારીઓ છે જેમને કામ કરવામાં રસ છે, સારું કામ થાય એમાં રસ છે, એ જશ કાઢવામાં રસ છે, પણ તમે એમને અપમાનિત કરીને એ કામ નહીં કરી શકો. હું ભાઈ pal ambaliya સાથે પણ સંમત નથી.
એક વક્રોક્તિ તરીકે આ ભેસાણના બનાવ ઉપર આપણે ટ્વીટ કરીએ, એ આપણે બધા જ જાહેર જીવનમાં છીએ. જાહેર જીવનના પ્રતિનિધિઓએ એકબીજાની અમન્ય અને મર્યાદા રાખતા પણ શીખવું પડશે. આ કિસ્સામાં ભાઈ gopal italia નવા છે, યુવાન છે, ઘડતરની પ્રક્રિયામાંથી પસાર થઈ રહ્યા છે, એટલે હું એવું માનું છું કે એમને તક સુધરવા માટેની, સાચા રસ્તે વળવા માટેની, એમની અંદર જે ગજવેલની તાકાત ભરેલી પડેલી છે એ તાકાત બહાર લાવવાની તક મળવી જોઈએ. pal ambaliya, gopal italia, raju karpada, chaitar vasava અને આવા બીજા ગુજરાતના ભણેલ ગણેલ યુવાનો વધુ ને વધુ જાહેર જીવનમાં આવે, સરપંચો બને, તાલુકા પંચાયતના પ્રમુખો બને, જિલ્લા પંચાયતમાં જાય અને વહીવટ સાચું કામ કરતો થાય. લાંચ રૂશ્વત સાવ નાબૂદ ન થઈ જાય, પણ લાંચ રૂશ્વત ઓછામાં ઓછી ચાલે, સામાન્ય માણસનું કામ થાય, તો તે માટે તમારે પણ નિયમોના જાણકાર બનવું પડશે. ખાલી બાહુબલી બનવાથી હું આવીને હટાવી દઈશ, તમે કાયદાનો ભંગ કરશો તો તમારા સામે પણ એ જ કોર્ટોમાં કોર્ટની અવમાનનાનો, કોર્ટના તિરસ્કારનો કેસ થશે. માટે આ કરવા જેવું નથી અને તમને વેડફી દેવાનું અમને ગુજરાતની પ્રજાને પાલવે તેવું નથી. માંડ કરીને તમારામાં ક્યાંક આશાના કિરણો અમે જોવા માંડ્યા છે. ત્યારે મારે એટલું જ કહેવું છે આ બધા જ યુવા પ્રતિભાઓને, આ ચાર નામ દીધા મેં, એ માત્ર ચાર જ યુવા પ્રતિભાઓને આ ઉદ્દેશ કહેવાનો નથી. જે કોઈ યુવા પ્રતિભાઓ સ્વચ્છ રાજનીતિમાં છે, જે કોઈ યુવા પ્રતિભાઓ પ્રજા માટે કંઈક કરવાના હેતુથી રાજનીતિમાં આવવા માંડે છે, જે કોઈ યુવા પ્રતિભાઓ પાયાનું સંગઠનનું કામ કરવા માંડે છે, જે રીતે પલાઠી વાળીને બેસીને સેવાદળના જૂના કાર્યકરો ગામડે ગામડે જતા હતા અને બાળકોને ખોખોને હતુતું રમાડવાથી, અમને લંગડી રમાડતા હતા, ખોખો રમાડતા હતા, હતુતું રમાડતા હતા અને આવો ઉમંગ ભરી દુનિયાના ચોકમાં સર્વોદય સાધવા કા બાપુની જય બોલો, હૈયાના દ્વાર ખોલો, આ ગીતો પણ ગવરાવતા હતા. આ સંસ્કાર સિંચન સેવાદળ કરતું હતું. ઓગણીસો એંસી પછી સેવાદળ મુરઝાયું એના મૂળ સ્વરૂપે. અત્યારે સેવાદળ એક કલેવર તરીકે જીવતું છે, એનો આત્મા નથી, એનો આત્મા મૂકવો પડશે. જે દિવસે કોંગ્રેસ સેવાદળમાં એનો આત્મા પૂરવામાં સફળ થશે, જે દિવસે સેવાદળનો એક એક કાર્યકર ગામડે ગામડે પલોઠી વાળીને બેઠો છે, જે દિવસે સેવાદળનો કાર્યકર ગામડે બાળકોથી શરૂ કરીને યુવાનો સુધી વાત કરતો હશે, જે દિવસે સેવાદળનો કાર્યકર ગામડાના પ્રશ્નો અંગે સજાગ બનીને લોકોને માર્ગદર્શન આપતો હશે, આવતીકાલ એમની છે. અને એ ઉજળી આવતીકાલ માટેની મથામણના ભાગરૂપે હું આ કામ લઈને બેઠો છું. લોક જાગૃતિ ઊભી કરવી અને મારા યુવા સાથીઓને જ્યાં જરૂર લાગે ત્યાં શાબાશ કહેવું. જેમ મેં raju karpada અને જિલ્લા શિક્ષણાધિકારી ઓઝાના કિસ્સામાં એમણે જે રીતે આખો મુદ્દો જે રીતે હેન્ડલ કર્યો, જે રીતે એમણે આખા એ મુદ્દે એમને ભીસમાં મૂક્યા અને ધાર્યું કરાવ્યું, એમને હું બિરદાવું છું. ભાઈ gopal italia, નિયત સારી છે, પણ દૂધના ઉભરાની માફક બધું બધું એક વર્ષમાં પૂરું નથી કરી નાખવાનું, લાંબા અંતરે જવાનું છે. ત્યારે દોસ્તો, હા કહીને હો ગૌ જવાય એ વસ્તુ ખ્યાલમાં રાખજો. તમે એક સાથે તમારા સામે ભાવતા ભોજનનો થાળ ભર્યો હશે, જમી લેશો તો આફરો ચડશે. નાના કોળીએ વધુ જમાય. ભાઈ ગોપાલ ઇટાલિયાને મારી સલાહ છે, ક્યારેક ચૈતર વસાવાને પણ સલાહ આપીશ. મનસુખ વસાવાને આ સલાહ નથી આપતો, કારણ કે પાકા કાંઠે પાકા ઘડે કાંઠા ચડતા નથી. એ પોતપોતાની રીતે જ્યારે મરજીમાં આવે ત્યારે વાણી વિલાસ કરીને અત્યાર સુધી ફાવ્યા છે, પણ એ સાચો રસ્તો નથી. સાચો રસ્તો પ્રશ્નને સમજવાનો, ગજવેલની તાકાત ઊભી કરવાનો. એક વસ્તુ સમજો, પહેલા તમે સંપર્ક ઊભા કરો, આ પહેલું પગલું છે સંપર્ક. સંપર્કથી સમજ ઊભી થાય છે. મામલતદાર કચેરીમાં જઈને મામલતદાર સાહેબ સાથે ધારાસભ્ય બેસે અને કહે કે સાહેબ આ બેલાનો પ્રશ્ન છે, શું છે, તો એમની શું વાત છે તે જાણવા મળશે. પ્રાંત ઓફિસરને મળે, જાણવા મળશે. આવા પ્રશ્નો અંગે શું કરી શકાય જાણવા મળશે. વિરોધ પક્ષે રહીને પણ આ પ્રશ્નો ઉકેલી શકાય છે, મેં ઉકેલ્યા છે, જાણો અને એમને સાથે રાખો. છેવટે સંપર્ક, સંપર્ક થકી સમજ, સમજ થકી સંગઠન, તમારા માટે માન અને સંગઠન ઊભું થશે અને સંગઠન થકી શક્તિ ઊભી થશે. આ ચાર પગલે ચાલશો તો તમે યુવાન છો, ઉજળી આવતીકાલ તમારો ઇંતજાર કરે છે. તમારી આવતીકાલ ઉજળી બની રહે, તમે સફળ થાઓ, એમાં મારો સ્વાર્થ છે, મારી પેઢીનો સ્વાર્થ છે. કારણ કે આવતીકાલના ગુજરાતને એવું નેતૃત્વ જોઈએ છે જે લાંચ રૂશ્વત ન કરતું હોય, ચારિત્ર શિથિલ ન હોય, જે સાચા રસ્તે ચાલતું હોય, સન્માર્ગે ચાલતું હોય, ભણેલ ગણેલ હોય, પોતાના અધિકારો પ્રત્યે જાગૃત હોય અને સામાન્ય માણસને સાથે લઈને ચાલવા. જો તમે આ પરીક્ષામાં નપાસ થશો, ગોપાલભાઈ નપાસ થાય કે રાજુભાઈ નપાસ થાય કે ચૈતરભાઈ નપાસ થાય, તો યુવાનોમાંથી વિશ્વાસ ડગી જશે અને યુવાનોમાંથી વિશ્વાસ ડગે તે પોસાય તેમ નથી. અને એટલે ગુજરાતની ઉજળી આવતીકાલ માટે ભાઈ pal ambaliya હોય, chaitar vasava હોય, ગોપાલ કરપડા gopal italia હોય કે રાજુભાઈ કરપડા હોય, બધાને મારી મારા અનુભવના પાથામાંથી કાંઈક વહેંચીને વિનંતી છે કે ધીર ગંભીર બનો, પ્રશ્નોનો અભ્યાસ કરો, ગજવેલની તાકાત કેળવો, જ્યાં ખોટું છે ત્યાં બિલકુલ અડગ રહીને ઊભા રહી જાઓ, પણ વાણી ઉપર સંયમ રાખો. થોડોક સમય તમે હીરોગીરી કરી શકશો, લાંબો સમય નહીં ચાલે. મન, વચન ને વાણી સંયમિત હોવા જોઈએ. બસ આજે આટલું જ. આજે સવાર સવારમાં નિર્ભયા ન્યૂઝનો આ બેલાવાળો એપિસોડ ભાઈ ગોપાલભાઈ ઇટાલિયાનો જોયો, માન્ય ધારાસભ્યશ્રીનો. મનમાં થયું ચચરાટી થાય છે જ્યારે મારો એક એક જેને હું માનતો હોઉં કે આવતીકાલ છે ગુજરાતની, એ યુવાન નિષ્ફળ જતો લાગે ત્યારે દુઃખ થાય છે. અને એ યુવાન નિષ્ફળ જાય તે ગુજરાતમાં કોઈને હવે પોસાય તેમ નથી. નહીં તો કીર્તિદેવે કહી તે વાત સાચી પડશે, ગુજરાતના યુવક યુવતીઓ એક દિવસ ગજનીના બજારમાં નહીં તો અન્ય કોઈ બજારમાં વેચાતા હશે. પૂરી જવાબદારી સાથે કહું છું, આ ન થાય એ માટેની ચિંતા સાથે કહું છું. અને મારા યુવા પેઢીમાં જે વિશ્વાસ છે એ વિશ્વાસ સાથે કહું છું કે આપણે ગુજરાતને ગાંધીનું ગુજરાત બનાવવું છે, સરદાર સાહેબનું ગુજરાત બનાવવું છે, ઇન્દુ ચાચાનું ગુજરાત બનાવવું છે, રવિશંકર મહારાજનું ગુજરાત બનાવવું છે. અને એ ગુજરાત બનાવવું છે તો તમારા વગર કોઈ જ નથી કરી શકે. તમે અમારી આવતીકાલ છો, તમે ગુજરાતની આવતીકાલ છો, તમે યુવાન છો. અને યુવાન એ મારા માટે ગુજરાતની આવતીકાલનો આરાધ્ય દેવ કોઈ હોય, આરાધ્ય શક્તિ કોઈ હોય તો યુવાન છે.
મારી સૌ યુવા મિત્રોને શુભકામનાઓ. આશા રાખું આ વિડીયો વધારેમાં વધારે જોવાય, શેર થાય, યુવા મિત્રોમાં શેર થાય, તમે વધારેમાં વધારે સંખ્યામાં સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવીને તમારી હાજરી નોંધાવો એટલે નવો વિડીયો મુકાય એટલે તમને માહિતી મળી જાય. વારંવાર હું આ કહું છું, તમારે એક પૈસો ખર્ચવાનો નથી ગજવામાં, પણ અમને હૂંફ મળશે કે ના, કોઈક અમે આ મહેનત કરીએ છીએ તો કોઈક સાંભળે છે, ક્યાંક સુપાત્રે દાન થઈ રહ્યું છે. તો દોસ્તો, આ વિડીયોને વધારેમાં વધારે સબસ્ક્રાઇબ કરજો, વધારેમાં વધારે શેર કરજો, વધારેમાં વધારે પ્રચલિત કરજો. યુવા વર્ગમાં વધારેમાં વધારે આ વિડીયો જોવાય અને જે અદ્ભુત યુવા તાકાત આપણી પાસે છે એ યુવા તાકાત એ ગુજરાતની આવતીકાલને ઉજળી બનાવે એવી શુભકામનાઓ સાથે જય જય ગરવી ગુજરાત, જય જય ગરવી ગુજરાત, જય જય ગરવી ગુજરાત. ધન્યવાદ.